તો પણ મજાદરના પાદરમાંથી કાગ બાપુ લખે તો
બાબકે ગણ ભૂત ભયંકર ભૂતણ અસંકર તે જંગે ભણકે દર જન્મર બાદાઈ બંધન શંકર મહાદેવ.
કામ પ્રજાનન નાચ કરે, કામ પ્રજાનન નાચ કરે, કામ પ્રજાનન નાચ કરે. તો નિરંજન લખવારો, માણર મખવારો, ધુણારી ધતખવારો, ગુરુ ગિરી નારી હે, તાંડવર નાચવારો, તાંડવર નાચવારો, વેદરાયુ વાચવારો, પ્રગટ રૂપ વાચવારો, ભરા ઘર નારી હે, કર્મ ત્રિશૂર વારો, કર્મ ત્રિશૂર વારો, ભભૂતરા ધૂળ વારો, મહાનરા મૂળ વારો, આદિ અવિકારી હે, કોણ જાણે કુળ વારો. આનું કુળ કયું, આની નાત કઈ, આની માં કોણ, આનો બાપ કોણ, એ ક્યાંય લખ્યું નથી. જે અજન્મા છે, જે નિરંજન છે, જે નિરાકાર છે. કોણ જાણે કુળ વારો, ભાલચંદ ચૂળ વારો, સુખમ ને કુળ વારો, અંબ અધનારી હે, ગણપતિ બાળ વારો, ગણપતિ બાળ વારો, રતિપતિ બાળનારો, ગણપતિ બાળ વારો, રતિપતિ બાળનારો, અધોગતિ ટાળનારો, નંદી અસવારી હે. ગણપતિ બાળ વારો, રતિપતિ બાળનારો, અધોગતિ ટાળનારો, નંદી અસવારી હે. Dim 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 dim. બધાની તાલી જોઈ મહાદેવના નામ. નાચે ગુણેશાને નાચે હનુમાન,
નાચે ગુણેશાને નાચે હનુમાન, હે પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ અગડ બમ અગડ બમ.
વાગે ડમરું, વાગે ડમરું,
વાગે ડમરું, વાગે ડમરું,
નાચે સદા શિવ વાગે ભૈરવ, નાચે સદા શિવ વાગે ભૈરવ. ડીમ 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 નાખવાળો, ભૈરવારી હાંકવાળો, ધુર્જટી ધાકવાળો, ઓમ અધિકારી. આ ઓમ નો અધિકારી. અને એટલે ગાવું પડે ઓમ, એટલે ગાવું પડે, એટલે ગાવું પડે. બધા સાથે મળી, બધા સાથે મળીને મહામૃત્યુંજયનો એક મંત્ર બોલીએ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ હેમુ જોશીની છેલ્લી કડી. ચરિત અથક વાળો, મહાનરી ખાક વાળો, ધનુષ પિનાક વાળો, પાશુપત ધારી હે ને સત્યક સંગીત વાળો, નિત્ય રીત વાળો, પાગલથી પ્રીત વાળો, માત પિતુ મારી. ઓમ શિવ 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 શંભો શિવ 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 શંભો શિવ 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 શંભો શિવ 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 શંભો શિવ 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 શંભો. આને કેટલા માર્ક આવ્યા આનાથી કાંઈ મતલબ છે? તમને ઈ ભરોસો છે કે આ માણસો કોઈ એક કલામાં પારંગત છે, એટલે આટલો માનવ મેરામણ ટેસ્ટથી બેઠો છે અઢી કલાક, ત્રણ કલાક. વાત બહુ નાનકડી છે, જો તમારા ગળે ઉતરે તો, કે તમારા સંતાનોને, મેં તો મારી સ્કૂલને નું સ્લોગન છે રાજકોટનું કે તમારા બાળકને માર્કશીટના મોહતાજ નહીં, ટેલેન્ટના સરતાજ બનાવતા શીખ શીખવાડો. કારણ કે એ એક જ ઘટના એવી છે કે જેમાં તમે, બાકી તો માર્કશીટ જરૂરી છે, હું એમ નથી કહેતો કે મારે, પણ ડખો એ છે કે નકરી માર્કશીટ વાહે જો પડી જાઓ તો તો બહુ જોરદાર. ગુજરાતી પ્રજા છે ને એ બહુ કોઠાહૂજવાળી પ્રજા છે. એક જગ્યાએ મને કે મને કે એક જણા મને કે ગુજરાતી પ્રજાની વ્યાખ્યા શું આપો તમે? મેં કીધું મને દુનિયાના કોઈ પણ દેશમાં લઈ જાઓ, હું ઘર જોઈને કહી દઉં કે ગુજરાતીનું ઘર છે. મેં કઈ રીતે? મેં કીધું દુબઈ, મસ્કત, સ્વિટ્ઝરલેન્ડમાં કપડાં બહાર હુકાતા હોય એટલે સમજી લેજો આ આપણું.
ગુજરાતી છે.
આ ગુજરાતી પ્રજાનો ના આમ બહુ માર્કિંગ છે. ફોન કરીને કન્ફર્મ કરે કે ઈમેલ મળી ગયો.
ઈમેલ કર્યા પછી ફોન કરે, ઈમેલ મળી ગયો, આ આનું નામ ગુજરાતી. મોબાઈલમાં ભલે ને મોબાઈલની શોધ ગણે ગમે એને કરી હશે, પણ મોબાઈલમાં મિસકોલની શોધ તો ગુજરાતીએ જ કરી હશે. આ હું મારું દ્રઢપણે માનું છું. અને ગુજરાતી પ્રજા, આ એમાં આટલી બધી બહેનો અહીં બેઠી છે, એ જે તમે લોકો હિન્દી બોલો છો, આહા, ક્યારેક પાણીપુરી વાળાની રેકડી પાસે ગાડી ધીમી રાખજો તમે, જબરજસ્ત હિન્દી તમને બરોડામાં જ સાંભળવા મળશે. એ પાણીપુરી વાળે ભૈયા મોટી મોટી પૂરી દેના, કાણા વાળી નહીં દેના, ચણા નીકળ જાતા હૈ તો પાણી કોણી તક આતા હૈ, ફિર ખાટી ખાટી વાઈશ આવતી હૈ. એ ઢોસા વાલે ભૈયા લીંબુ ઓછા ડાલના, લીંબુ ઓછા ડાલના, ફિર ટાંટિયા જકડ જાતા હૈ. અને જાળવશું નહીં ને સમજશું નહીં ને તો ગેરંટી લખી લેજો, અત્યારે લગભગ મગદલ્લાથી, ઓરિસ્સાથી હારા હારા ઘરમાં, હારા હારા સમાજમાં વહુઓ આવવાની શરૂ થઈ ગઈ છે. જો મુદ્દો સમજાય તો દીકરીઓની સંખ્યા ઘટી રહી છે.
અંદર આવીને અંદર
હારા હારા ઘરમાં હવે વહુ હિન્દી ભાષી હોય અને સાસુ ગુજરાતી હોય, દેશી ત્રણ ચોપડી ભણેલા.
અંદર આય અંદર.